ડીસા અનંતરા રિસોર્ટ ખાતે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનો હેતુ પોલીસ અને સરપંચો એકબીજાના પૂરક બને તો ગ્રામીણ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે છે. તે માટે ડીસા રૂરલ પોલીસ દ્વારા સરપંચો સાથે અનંતરા રિસોર્ટ ખાતે આજે આ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા પોલીસના આ કાર્યક્રમમાં ડીસા તાલુકાના તમામ ગામોના સરપંચો, સામાજિક આગેવાનો તથા પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગ્રામજનોને સોશિયલ મીડિયાના ખોટા દુરુપયોગથી દૂર રહેવા અને યુવાધન પશ્ચિમી સંસ્કૃતિ તરફ વધતા ઝુકાવને રોકવા સૂચિત કરાયા. સાથે સાયબર ક્રાઇમ અંગે ખેડૂતોમાં જાગૃતિ લાવવા અને યુવાનોને સાયબર ક્રાઇમના શિકાર બનતા અટકાવવા, ઓનલાઇન ઠગાઈ, ફેક આઈડી, બેંક ફ્રોડ જેવી બાબતો સામે સતર્ક દાખવવા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પરિસંવાદ કાર્યક્રમમાં સરપંચો અને પોલીસ વચ્ચે સીધી અને સુચારુ માહિતી આપ લે થાય તે માટે સ્પષ્ટ માળખું તૈયાર કરવાનું સૂચન આપવામાં આવ્યું અને ગુનાખોરી અટકાવવા અને તાત્કાલિક કાર્યવાહી માટે પોલીસ ગામ પંચાયત વચ્ચેના સંચાર માધ્યમોને વધુ અસરકારક બનાવવા પર ચર્ચા કરાઈ. આ કાર્યક્રમમાં DYSP CL Solanki, Deesa rural PI N K Vinjuda, PSI PA Dhokadiya તથા પોલીસ સ્ટાફ અને સરપંચો ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબની એક સારો એવો સંદેશ છે કે તમામ પોલીસ પરિવાર અને તમામ ગ્રામના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ સાથેનો એક સરસ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવે, જેની અંદર પોલીસનું પ્રજાભિમુખ, લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકાય અને સરકારશ્રીની શું શું યોજનાઓ છે, જેમ કે સ્ત્રીઓ માટે, બાળકો માટે સી ટીમની જવાબદારી, ટ્રાફિક અવેરનેસ, સોશિયલ મીડિયા જેનો દુરુપયોગ છે એની શું અવેરનેસ છે અને પ્રજા વચ્ચે અને પોલીસ વચ્ચે જે બિનજરૂરી અંતર વધે નહીં અને આપસી સુમેળભર્યો સારો તાલમેળ જળવાઈ રહે અને જે જે સરકારની યોજનાઓ છે તમામથી લોકો સુધી પહોંચે એ માટે, સુપરિચિત થાય એ માટે સમગ્ર જગ્યાએ આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને આજરોજ ડીસાના પણ તમામ જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ બહુ ઉમળકાભેર આ કાર્યક્રમને વધાવી અને સાથ સહકાર આપેલ છે. અને આ સાચા અર્થમાં કહીએ તો સરકારશ્રીનો અને ઉપરી અધિકારીશ્રીઓનો આ આશય છે એ પરિપૂર્ણ ફળીભૂત થયો છે. જય હિન્દ.